વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી એડવોકેટને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલને તો જવા દો બોલો ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થસે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે આ ગોપાલભાઈ ઇટાલીયા છે હા ના આ તો વકીલનું અહીંયા આપવાનું છે આ તો વકીલ તો મોકળો અમે હા એડવોકેટને કોર્ટમાં અતાર રોકો છો

સામાન્ય માણસો જવા દો અંદર બધા મીડિયા મિત્રો જવા દો અંદર સામાન્ય લોકો ને જવા દો અંદર ચાલો બધા જવા દો અંદર કોર્ટ અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈ છે સાહેબ ખોલો નહી તમે ખોલાવો તમે બંધ કરાવ્યું છે તમે બંધ કરાવ્યું છે ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને ને બધા લોકો ને જવા દો અરે જજ સાહેબ થોડું પૂછવાનું છે સાહેબ ખોલાવો ખોલાવો પછી ફોન કરો ગેટ ખોલાવો ગેટ ખોલાવો એટલે આટલી હદે દાદાગીરી દાદાગીરી ભાજપ ની સરકાર વકીલ ને અદાલત તમે ગેટ ખોલા કોર્ટ નો ગેટ ખોલાવો કોર્ટ પબ્લિક ની છે નથી જનતાની અદાલત જનતા જનતાની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકો ને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે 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 કોટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ઉતાર ગેટ ખોલાવ ગેટ ખોલાવ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગડવી સાહેબ કોટ ભાજપની નથી કોઈને પૂછીને ખોટી વાત કરો ફોન તમે અમે એ જ કહીએ છે કે પતાવો જલ્દી કોટ ખોલાવ

વર્સે સાહેબ બાબાજો ભાઈ સાહેબ તમે હા પણ ફોન કેવી રીતે ચાલુ રાખ્યો ફોન હા તો ખોલાવો ને આવી તો થોડું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક અંદર જ જાવ તો કોર્ટ માં જાય પબ્લિક ભાજપ કોર્ટ છે આ એવું હાલો ખોલો ખોલો હાલો ખોલો હાલો સાહેબ હાલો નાઓ